નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભુજ તારીખ સોળ ગઈકાલે સાંજે ચાર વાગ્યાના આસપાસ ભુજ રેલવે સ્ટેશન પાસે એક અલ્ટો કાર દ્વારા શ્રમજીવી પરિવારના બે બાળકો અને બે મહિલાઓ સહિત ચાર લોકોને ગંભીર ઇજાઓ પહોંચાડી અને વાહન ચાલક ફરાર થઈ ગયો હતો, જેની પોલીસ તપાસ ચાલુ છે. હજુ સુધી કોઈપણ વાહન ચાલક અને પકડવામાં આવ્યો નથી. વાહનના નંબર પર સ્પષ્ટ નથી એવું જાણવા મળ્યું છે અને સાથે હોસ્પિટલ સારવાર લઈ રહેલા ચારે ચાર દર્દીઓ હોસ્પિટલમાંથી રજા લઈ ગયા હોવાનું જણાવવામાં આવે છે. બે બાળકો અને એક મહિલા કે જેની ઈજા ગંભીર હતી, પરંતુ જાણવા મળ્યું કે એ લોકો મરજી મુજબ રજા લઈ ગયા છે. જ્યારે પરિવારના કેટલાક લોકોને મળતા આવતી હોય જણાવેલું કે અમોને હોસ્પિટલમાં એક પણ ગોળી આપવામાં આવેલ નથી. સારવાર થતાની સાથે જ અમોને તાત્કાલિક અસરથી હોસ્પિટલ છોડી જવા માટે આદેશ કરવામાં આવેલો અને તમે તાત્કાલિક અહીંયાથી નીકળો તેવું અમને જણાવેલ. બાળકની તબિયત ખૂબ જ ખરાબ હોવા છતાં તેઓએ એમ્બ્યુલન્સ કે અન્ય હોસ્પિટલમાં રિફર કરવા માટેની કોઈ જ વ્યવસ્થા નથી કરી અને તાત્કાલિક અસરથી સંબંધીઓ અને દર્દીઓને હોસ્પિટલમાંથી હાંકી કાઢવામાં આવ્યા હોય એવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભોગ બનનાર પરિવાર ફૂટપાથ ઉપર રહેતો હતો, શ્રમજીવી છે, માઇગ્રન્ટ છે અને અમદાવાદના હોવાનું પણ જાણવા મળેલ છે. પરંતુ રાત વચ્ચે કંઈક રંધાઈ ગયું હોય એવું લાગ્યું અને તાત્કાલિક અસરથી તેઓને અમદાવાદ અથવા અહીંથી જતા રહેવા માટે જણાવવામાં આવેલ કે તેઓ જતા રહે અને ગંભીર પ્રશ્ન ઊભો થયો છે કે આ બાબતે સ્પષ્ટ તપાસ કરવામાં આવે. Bureau report, V news live, Bhuj. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ખાસ કરીને વાત કરીએ તો ગઈકાલે સાંજના ચાર વાગ્યાના આજુબાજુ ભુજના રેલવે સ્ટેશન પાસે અમદાવાદથી આવેલા બારોટ પરિવારના જે માઇગ્રન્ટ પરિવાર છે અને એ લોકો અહીંયા માગીને ખાતા હોય છે, તો આ ચોપડા કે એવું કંઈક થોડું ઘણું બાળકોની વસ્તુઓ વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. એવા પરિવારો ગરમીના કારણે, ગઈકાલે ખૂબ જ તાપ હતો એટલે ગરમીના કારણે એ લોકો એક ઝાડ નીચે બેઠા હતા અને ત્યાં થોડી જ વારમાં એક અલ્ટો ગાડી વ્હાઇટ કલરની એ પૂરપાટ ઝડપે આવી, એણે યુ ટર્ન લીધો અને રીતસર જાણે એ લોકોને મારવા માટે જ આવી હોય એવી રીતે એ ગાડીએ આખી એક દોઢ વર્ષનું બાળક જેના બંને પગનું કચ્ચરઘાણ નીકળી ગયું હતું, એક બેનના હાથમાં ગંભીર રીતે ઈજા થઈ હતી અને એક બાળક અને એક બેન બીજા છે એમને પણ ઈજા થઈ હતી. આ આખા બનાવ પછી જોવા જેવું એ છે કે કોઈએ પણ આ લોકોને ત્યાંથી ખસેડવા માટે પ્રયત્ન ન કર્યા, ના કોઈએ એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી, પરંતુ એક રિક્ષા ચાલકે માનવતા દર્શાવીને આ લોકોને હોસ્પિટલ પહોંચાડાયા. ત્યારબાદ હોસ્પિટલની અંદર પણ એ લોકોની બહુ જ ઓછી પૂછા થઈ. જે રીતે આખું કેસ દાખલ થવો જોઈએ, જે રીતે તપાસ થવી જોઈએ એ પ્રકારનું કંઈ જ ન થયું અને પોલીસે એ જાણવા જોગ કરી અને આ બનાવમાં લેટગો કર્યું. આજે બપોરના મળતા સમાચાર સુધી અત્યાર સુધીમાં કોઈ જ પ્રકારની કાર્યવાહી થઈ નથી. ગાડી ચાલક હજી પકડાયો નથી, ગાડીના નંબર પણ સ્પષ્ટ રીતે દેખાઈ આવતા નથી. જ્યારે કે ભોગ બનનાર પરિવાર જ્યારે રાત્રે હોસ્પિટલમાં હતો ત્યારે એમની અમે પૂછા કરી, એમને વાતચીત કરી, ડૉક્ટરો સાથે વાતચીત કરી. એક બાળક ખૂબ જ ગંભીર સ્થિતિમાં હતું, જેને સવારના છ વાગે વહેલી પરોઢે જીકે જનરલ હોસ્પિટલના સ્ટાફે એવા કયા કારણોસર એમને હોસ્પિટલમાંથી બહાર કાઢી નાખ્યા, એમની સહીઓ અને અંગૂઠા લઈ લીધા. અમે જ્યારે જઈને પૂછા કરી તો એમણે એમ કહ્યું કે એ લોકો ડામામાં ગયા છે, એટલે પોતાની મરજીથી ગયા છે એવું જાણવા મળ્યું. જાણવા જેવી બાબત એ છે કે આ લોકો મરજીથી આટલી વહેલી સવારે કેમ ગયા? બપોર સુધી પણ જઈ શકતા હતા. અમદાવાદની એમની ટ્રેન સાંજે હતી. પરિવારે એમ પણ જણાવ્યું કે અમને તાત્કાલિક અસરથી હોસ્પિટલ છોડી દેવા માટે હોસ્પિટલના સ્ટાફ દ્વારા ખૂબ જ દબાણ કરવામાં આવ્યું. એમએલસી જેવી મેટર હોય ત્યારે પોલીસ ચોકીને પણ જાણ હોવી જોઈએ. આ બાબતે પોલીસ ચોકીને જાણ થઈ છે કે નથી થઈ એ પણ ખબર નથી, પરંતુ આ પરિવારને વહેલી સવારે હોસ્પિટલમાંથી હાંકી કાઢવામાં આવ્યો હોય એવું રીતસર દેખાય છે. પરિવાર પાસે જ્યારે રાત્રે અમે મુલાકાત કરી દસ સાડા દસ વાગે, ત્યારે પરિવારનું કહેવાનું હતું કે અમે લોકો ખુલ્લામાં છીએ, ફૂટપાથ ઉપર છીએ અને અમને અત્યારે અમારા જીવનો પણ જોખમ છે. એટલે બની શકે કે જે ગાડી ચાલક છે એને આ પરિવાર પરિચિત હોય, તે અવારનવાર ત્યાં કને આવી હરકતો કરતો હોય. એટલે અત્યારે ભુજ રેલવે સ્ટેશનની બહાર તાત્કાલિક અસરથી હંગામી પોલીસ ચોકી અને પોલીસની હાજરી ખૂબ જ જરૂરી છે.